જય જોહાર દોસ્તો. તો દોસ્તો, પહેલા આ રંડીની ઓલાદનો વિડિયો જોવો, એની માને લંડ ઘાલું એની જે સીટા જેવા વાળ લઈને આવી ગયો છે માદરચોદનો ભોસડીનો, તમે પહેલા વિડિયો જોવો.
આગમાં પાણી પડે ને તો ઓલવાઈ જાય. ને સાંભળ, આદિવાસી છું, જીવ જાય પણ વટ ના જાય.
એમ કહેશો ને કે આદિવાસીનો વટ ના જાય, તારા આદિવાસીની વટની માનો 17 વાર ભોસડો. અને ભોસડીની ઓલું બોલીને તું આંખમાંથી પાણી પડે તો તારા ભોસડામાં હું પાણી ના કાઢી નાખું ને તો હું એ કોળીનો દીકરો નહીં. તો રાંડ વાત સાંભળ, હાલ સટક અને ના સટકવું હોય ને તો રંડી મારા લોડે લટક. ભોસ મારીની હમણાંની પીકી.
बहुत मारते हम लोग, तुम लोग की माँ का भोसड़ा तुम लोग को नहीं मालूम। क्या करेगा रे लौड़े तू?
તો દોસ્તો, જોઈ લીધો તમે વિડિયો માદરચોદનો, એની માને લંડ ઘાલું એને. એને તો હું તારી બહેનને શોધું તારીને મારા સીટાએ ગોંધી જ મારી તને લોડા. ખાલી એકવાર હાથમાં આવી જા. તું હમારો સોરો છે ભોસડીના, હમ તમારા બાપ છે આદિવાસી. તારી માને લંડ ઘાલું તારીને. આદિવાસીની બેન દીકરીને ગાળો દેશે, તારી બેનને શોધીને પડી રહે ને ભોસડીના. તારી માને લંડ ઘાલું તારીને. તારી બેનને આખો ઘાલીને પડી રહે ભોસ મારીના. તારી એના કુલમ મારો કાર ઘાલું ને તારા આખા પરિવારને શોધું. તારી ઉંગળીઓ વાવે એના ઢોમ ગપો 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 ઘાલું ભોસડીન્યો. તારી માને લંડ ઘાલું ભોસડીના, સીટા જેવા વાળ લઈને આવી ગયો છે. તારી કરતા મારો લંડ હારો ભોસડીના. એ આમ ઊભો તો થાય, આમ મોઢું કરીને આવી ગયો છે. ધોળે દને ગાંડમાં લાકડું ઘાલીને ફાડ નાખી તારું. તું પછી આરકે હોય, કોળી હોય, તું કોઈ બી હોય, તારી માને શોધ તારી. તો દોસ્તો, આ વિડિયો બને એટલો શેર કરો, એની માને લંડ ઘાલું. અમે તો હવે તું રોસ્ટ માર, અમે રોસ્ટ મારશ. તારામાં જેટલી તાકાત હોય એટલા રોસ્ટ માર, તારી માને લંડ ઘાલું તારી. હું આલીશ તને જવાબ એક એક રોસ્ટનો. થઈ જા તૈયાર બેટા. જય આદિવાસી, જય જોહાર દોસ્તો. તો દોસ્તો, આ વિડિયો બને એટલો શેર કરજો અને એની ગાંડમાં લાકડું ઘાલ્યા કરો. જેટલી ગાળો દેવાય એટલી દેવું માદરચોદ.